એને રામ રામ છે. ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ રામ, રામ રામ, રામ રામ. મોસમ મિજાજ બદલે છે અને અત્યારે જ આજે ઘામ થાય છે ને, ઉકળાટ, બફારો, એના માટે કચ્છીમાં એક વિશિષ્ટ શબ્દ છે આળંગ. અને જ્યારે ચોમાસું નજીક આવતું હોય ને ત્યારે કચ્છીમાં કહેવાય કે અચી પોગા આળંગ જા ડીંહ. અને જ્યારે આળંગના એટલે કે ઘામના દિવસો આવે ને એટલે વરસાદ નજીકમાં છે એવું માનવામાં આવે. અને અમે કચ્છીઓ તો વરસાદની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈએ, કેમ કે કચ્છના વરસાદને મંઢો મીંહ કહેવાય. કેટલી બધી રાહ જોવડાવે ત્યારે આવે, અને તે આવે ત્યારે ખરો. આમ કચ્છીઓને વરસાદ માટે હંમેશા તલસાટ જ હોય છે, કેમ કે જ્યાં ઓછો વરસાદ પડતો હોય ને એને પાણીનું શું મહત્ત્વ છે એની વધુ ખબર પડે. અને એટલે જ અમે કચ્છીઓ સત ત્રેવડેને પાણી વાપરીએ, પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ તો કરીએ જ. અને એ ફક્ત પાણીની અછતવાળા વિસ્તારોમાં જ નહીં, પણ દરેક જગ્યાએ એટલી જ લાગુ પડે છે આ વાત. કેમ કે પાણી કુદરતે આપેલું એક મહામૂલું વરદાન છે અને પાણીને જેટલું સાચવીએ, જેટલો એનો કરકસરપૂર્વક ઉપયોગ કરીએ, એટલું પાણી આપણે બચાવીએ છીએ ભવિષ્યની પેઢી માટે. આપણે બધા જાણીએ છીએ કે ગ્લોબલ વોર્મિંગના કારણે ઋતુચક્ર બદલાઈ રહ્યું છે અને ઘણા બધા મોસમના ફેરફારો આપણે અનુભવી પણ રહ્યા છીએ. અને જ્યારે મોસમ મિજાજ બદલે ને ત્યારે અમે કચ્છીવાસીઓ કચ્છી કવિ તેજની પંક્તિઓને અચૂક યાદ કરતા હોઈએ છીએ કે સેજ તપે તો ચાંદની ઠરેતી, ડેસો કમ કેડા કુદરત કરેતી. કુદરતમાં આમ તો એની ગોઠવણ પ્રમાણે એની વ્યવસ્થા પ્રમાણે બધું આપમેળે સ્વયં સંચાલિત થતું જ હોય છે. પરંતુ હા, ક્યારેક કુદરતી પ્રકોપનો સામનો આપણને કરવો પડે છે અને એ ત્યારે જ કરવો પડતો હોય છે જ્યારે માણસ એમાં પોતાની દખલગીરી વધારી નાખે છે. એટલે કુદરતની સાથે રહીને જો જીવીએ, એના જોડે તાલ મિલાવીને, કદમ મિલાવીને ચાલીએ, પર્યાવરણનું રક્ષણ કરીએ, પર્યાવરણને જાળવીએ, એ આપણા હિતમાં જ છે. વાતો તો ઘણી બધી થઈ ગઈ અને હવે ચલો હંમેશની જેમ ગામજો ચોરો ઉપર હવે આજના કાર્યક્રમની વાત કરીએ ને, તો વિશ્વની આધી આબાદી એટલે મહિલા વર્ગ, અને આ મહિલા વર્ગનો વિશ્વ વિકાસમાં મહામૂલો ફાળો આદિકાળથી રહ્યો છે. આપણે બધા જાણીએ છીએ, આજે દરેક ક્ષેત્રમાં મહિલાઓ પોતાનું યોગદાન આપી રહી છે. અને કૃષિ ક્ષેત્રની વાત કરીએ ને, તો આદિકાળથી કૃષિ ક્ષેત્રે મહિલાઓનો ફાળો નોંધપાત્ર રહ્યો જ છે. આજે ભલે મહિલાઓ જાહેર જીવનમાં પોતાનું યોગદાન આપતી થઈ ગઈ છે, અવકાશ ક્ષેત્ર હોય કે પછી શિક્ષણ ક્ષેત્ર હોય, વિજ્ઞાન હોય કે વૈદું હોય, દરેક જગ્યાએ મહિલાઓનો ફાળો નોંધપાત્ર જ રહ્યો છે. પણ હા, કૃષિ ક્ષેત્રમાં આજે મહિલાઓ આગમું યોગદાન પણ આપતી થઈ ગઈ છે. આમ છતાં પણ છેવાડાની મહિલાઓ કૃષિ ક્ષેત્રે જે પણ પોતાનાથી થઈ શકે એવું નાનું મોટું યોગદાન આપી અને કૃષિ ક્ષેત્રે જે સહકાર આપે છે ને, એ પણ નોંધવું રહ્યું. કેમ કે ખેતીમાં નાના મોટા એવા ઘણા કામો હોય છે જે આજે પણ ફક્ત અને ફક્ત મહિલાઓ દ્વારા જ થતા હોય છે. દાખલા તરીકે નીંદણની કામગીરી છે કે પછી પશુપાલન છે, કૃષિ ક્ષેત્રમાં બીજા નાના મોટા સહયોગ એ મોટે ભાગે મહિલાઓ દ્વારા જ આપવામાં આવતા હોય છે. આજે મહિલાઓ શિક્ષિત બની છે. કૃષિ ક્ષેત્રમાંથી કે ગ્રામીણ ક્ષેત્રમાંથી કે ખેડૂત પરિવારોમાંથી આવતી મહિલાઓ પણ શિક્ષણ મેળવી રહી છે, ઉચ્ચ શિક્ષણ મેળવી રહી છે અને એ ક્ષેત્રે પણ પોતાનું કાઠું કાઢતી રહી છે. આમ છતાં પણ ખેતી ક્ષેત્રે સહયોગ આપવાનું ચૂકતી નથી. આજે મળવાનું થયું પરમાબેન જસાણીને, જેઓ ખેડૂત કુટુંબમાંથી આવે છે, એમએનો ઉચ્ચ અભ્યાસ પણ કરે છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી પણ કરે છે અને ખેતીમાં સહયોગ પણ કરે છે. તો આવો આજે વાતો કરીએ પરમાબેન જસાણી સાથે અને જાણીએ એમની ખેતીની વાત, એમની ખેતીમાં સહયોગની વાત.
એ જય શ્રી કૃષ્ણ પરમાબેન.
હા, જય શ્રી કૃષ્ણ નીલમબેન.
પરમાબેન, તમે શું પ્રવૃત્તિ કરો છો હમણાં?
હા, હમણાં પશુપાલનની છે અને બીજું વાડીનું કામ ચાલુ છે.
બરાબર. અને સાથે તમારો અભ્યાસ કે એવું કંઈ ચાલુ છે?
હા, અભ્યાસ ચાલુ છે. MA part 1 Gujarati વિષય સાથે ચાલુ છે.
બરાબર. એટલે તમે અભ્યાસ પણ કરો છો અને ખેતીવાડી સાથે સંકળાયેલા છો, તો આ ખેતીવાડીની પ્રવૃત્તિ તમે ક્યારથી કરો છો?
અમે ખેડૂત પરિવારમાંથી મારો જન્મ થયો છે, એટલે શરૂઆતથી સ્વાભાવિક રીતે જ્યારે મોટી થઈ થોડીક એટલે પહેલા ખેતી વિશે પ્રવૃત્તિમાં સહયોગ જ કરું છું.
બરાબર. એટલે ખેતીવાડીની પ્રવૃત્તિમાં તમે સહયોગ કરો છો અને અભ્યાસ પણ કરો છો. ખેતીવાડીમાં તમે ખાસ કરીને શું પ્રવૃત્તિ કરો છો?
ખેતીવાડીમાં એક તો જે પાક આવે એના લણણી ને વાવણીનું કે એનું એમાં બધામાં સહયોગ કરું છું. પાલનનું કરું અને બીજો અભ્યાસક્રમ ચાલુ એનો પણ કરું.
બરાબર. હવે ત્યારે શું પ્રવૃત્તિ છે ખેતીવાડીમાં?
હમણાં ઉનાળુ બાજરી તૈયાર છે એટલે એની લણણીનું ને કામ ચાલુ છે.
બરાબર. ઉનાળુ બાજરી વાવી હતી, એટલે લગભગ ક્યારે વાવેતર કર્યું હતું ઉનાળુ બાજરીનું?
ઉનાળુ બાજરીનો આશરે હમણાંથી 4 મહિના પહેલા એનું વાવણી કરી હતી.
હા, અને બાજરીની કઈ જાત વાવી છે?
બાજરીની દેશી જાત વાવી છે.
બરાબર. તો દેશી જાત વાવવાનું કેમ પસંદ કર્યું?
એટલે એમાં બીજી જે બજારમાંથી જે દવાઈઓ, રાસાયણિક ખાતર કે એનો બીજી જે દવાઓ આવે છે એનો છંટકાવનું પ્રમાણ સાવ ઓછું હોય છે અને બીજું એમાં દેશી જે છાણિયું ખાતર હોય છે ને એનાથી જે એનું વાવેતર બહુ સારી રીતે થઈ શકે છે.
બરાબર. એટલે કે ઓર્ગેનિક રીતે તમે દેશી બાજરીનું ઉત્પાદન કર્યું છે. અને દેશી બાજરી તો કહેવાય છે કે ખાવામાં પણ મીઠી હોય.
બહુ મીઠી હોય.
હા, અને ઓર્ગેનિક રીતે ઉત્પાદન કરો તો ભાવ પણ સારા મળે.
હા, ભાવ તો બહુ સારા મળી રહે છે.
બરાબર. તો બાજરી આ વખતે કેવીક થવાની આશા છે?
બહુ સારી થવાની આશા છે. એટલે મોસમમાં અને હમણાં વાતાવરણમાં એટલે બહુ સારું હતું, એટલે હમણાં સરેરાશ બીજા વર્ષ કરતા અહીંયા આ વર્ષે બહુ સારું થવાની આશા છે પાક એમ.
બરાબર. તો આ તો બહુ સારી વાત છે, આનંદની વાત છે કે બાજરીનો પાક આ વખતે તમારે ત્યાં સારો થશે એવી ધારણા છે. હવે પરમાબેન, ખેતીવાડી માટે પાણી એ એક પાયાની જરૂરિયાત છે, તો આપના પાસે પાણીની શું સગવડ છે?
હા હા.
પાણીની એક તો ચોમાસુમાં તો જ્યારે આવે ત્યારે, અને બીજું આમ વાડીમાં બે મોટર છે એટલે એમાં 500 ફૂટ જેટલી ઊંડા મોટર થઈ ગયા છે. હવે પાણી શું ઊંડા થઈ ગયા છે, પણ આ મોટર 400 425 ને આડે ગાળે ફૂટ પર ચાલુ છે પાણી, અને પાણી મીઠા છે.
બરાબર, પાણી મીઠા છે એટલે પાક લઈ શકાય કોઈ પણ. હા, અને હવે તો તમે કીધું એ પ્રમાણે ઉનાળુ પાળું તો જેવકાર તૈયાર થઈ ગયું અને હવે ચોમાસાની તૈયારી હશે, બરાબર ને?
કોઈ પણ પાક. હા.
હા, તો આ વખતે ચોમાસે શું વાવવાનો વિચાર છે?
આ વખતે એક તો કપાસ અને કપાસ વાવીશું અને બીજા ભાગમાં એરંડા વાવીશું, અને પછી એમાં થોડોક જે ખેતરનો વિસ્તાર બાકી રહે એમાં પછી ચારો વાવીશું, જુવાર ને એમ.
બરાબર. કપાસ અને એરંડા એ તો બે ચોમાસાના પાક છે, લાંબા ગાળાના પાક છે, તો આ પાક તમે શા માટે પસંદ કરો છો?
આ પાક એક તો એ 8 મહિના સુધી ચાલુ હોય છે કપાસનું, એટલે એકવાર વાવી 8 મહિના સુધી એ ચાલુ હોય એમ, અને લાંબા ગાળાનો પાક છે એમ.
હમ હમ હમ
એના ભાવ પર કપાસના સારા આવે છે એટલે આ વખતે કપાસ વાવવાનો જ વિચાર છે.
બરાબર. કપાસમાં કઈ જાત વાવશો?
બીટી જાત આવે છે એનું વાવેતર કરવાનો વિચાર છે.
બરાબર. હવે કપાસ વાવવો હોય તો જમીનની તૈયારી કેવી રીતે કરવી પડે?
જમીનની ટ્રેક્ટરથી પહેલા એના એક વિસ્તારને બરાબર એમ સીધો લેવલમાં કરવો પડે અને પછી પાટિયા નાખી અને પછી એમાં પછી કપાસનું વાવવું પડે.
હમ. બરાબર. હવે તમે વાવેતર કરશો એમાં તમારી કામગીરી શું હશે?
અમારી એક તો ટ્રેક્ટરનું થઈ જાય કામ, એટલે પછી આવે તો ડ્રીપ ઇરિગેશન છે એટલે પછી એમાં એનું વાવેતર થઈ જાય એટલે પછી એમાં ડ્રીપ લેન પાથરીશું અને પછી એ જ્યારે ઉગી નીકળે ત્યારે એમાં નીંદણ જે થાય એના પર છંટકાવ નહીં અને અમે હાથ ખરપાથી એને જ નીંદણી કરશું, એટલે દવા બની શકે એટલું ઓછું વપરાશ કરશું અને છાણ ખાતર એનો જ વપરાશ વધારે કરીશું.
હમ. બરાબર. હમ. હવે તમે કીધું એ પ્રમાણે તમે ખેતી પણ માં પણ મદદરૂપ થાઓ છો, ખેતીમાં પણ સહયોગ કરો છો અને સાથે સાથે પશુપાલનની પ્રવૃત્તિ પણ કરો છો. તો પશુપાલનમાં આપણા પાસે કેટલાક જીવ છે?
અમારા પાસે 7 ખંડ જીવ છે પશુમાં, અને તેમાં 5 ભેંસો છે અને 2 ગાયો છે.
બરાબર. આમાં કેટલા દૂધણા છે?
રોજના 3 મોટા જે દૂધ આપે છે એ 3 મોટા છે અને બીજા 2-3 નાના છે અને 2-3 એમ બચ્ચે થોડાક મોટા છે એમ, જે દૂધ નથી આપતા.
બરાબર. હા, પશુપાલનમાં તો સારી એવી ચોપાની ચાવત ને કાળજી રાખવી પડે ત્યારે દૂધ ઉત્પાદન થાય. તો તમે તમારા પશુઓની કાળજી કેવી રીતે લ્યો છો?
અમે એક તો એને બાજરી ને ઘઉં ને રાંધીને આપીએ અને બીજો ભૂસા ને ખડ ને એ બાજારમાંથી લઈને આપીએ અને બીજું જે વાડીમાં જે ચારો ને એનું કરીએ એ આપીએ એમ.
એટલે લીલો સૂકો ચારો એ બધું આપીને તમે એમને ઉછેરો છો, પણ એની દૈનિક પ્રવૃત્તિ શું એમ?
એટલે દૈનિક પ્રવૃત્તિમાં એક તો જે સવારના વહેલા સવારે એને ડાલો આપીએ એમ અને પછી પાણી આપીએ 10 વાગે.
હમ.
બપોરે બીજી સૂકાની આપીએ ચારો અને સૂકો ચારો ખાઈ લે એટલે પછી પાણી આપીએ એમ.
બરાબર. હમ.
અને પછી સાંજે જ્યારે દોજાણો દવાઈનું ચાલુ થાય સમય ત્યારે પછી એને ડાલો આપીએ એમ. એમાં પછી ખાંડ ને ભૂસો ને એ બીજો આપીએ અને પછી રાતના રંજકો આપીને પછી પાણી દઈએ એમ.
આ જે પશુપાલનની પ્રવૃત્તિ છે એ તો લગભગ આખા દિવસની પ્રવૃત્તિ છે. તમે જે વાત કરી એ પ્રમાણે દર 2 થી 3 કલાકે પશુની કાળજી લેવી પડે અને તમે સાથે સાથે અભ્યાસ પણ કરો છો, તો આ બંનેનું સંતુલન કેવી રીતે જાળવો છો, પહોંચી કેવી રીતે વળો છો?
એટલે સવારમાં તો ચોપાનું ને બધું થઈ જાય એટલું ખાવાનું ને પીવાનું, પછી 10 થી 12 નો સમય જે મળે તેમાં અભ્યાસક્રમ ચાલુ કરું અભ્યાસ, અને પછી બપોર પછી 2 વાગ્યા પછી સમય મળે એમાં કરું અને બીજું પછી રાતે કરું.
હમ.
રાતે 2 ખન કલાક મળી રહે વાંચવા માટે.
બરાબર. આ અભ્યાસની સાથે બીજી કોઈ પ્રવૃત્તિ કરો છો ખરા?
આ અભ્યાસ સાથે બીજી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી પણ ચાલુ છે.
અચ્છા, એટલે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીમાં અત્યારે શું ચાલુ છે?
સ્પર્ધાત્મક હમણાં તો જનરલ નોલેજનું ને એ ચાલુ છે અને બીજો ગુજરાતનું ને ભારતનું ભૂગોળ ને એનો ઇતિહાસ ને એ ચાલુ છે એનો અભ્યાસ.
બરાબર. એટલે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો, એમએનો અભ્યાસ કરો, સાથે સાથે ખેત પ્રવૃત્તિમાં મદદરૂપ થાવ અને પશુપાલનની પ્રવૃત્તિ પણ કરો. હવે પશુપાલનની પ્રવૃત્તિની જ વાત આપણે આગળ વધારીએ તો અત્યારે જે તમારા પાસે પશુઓ છે એમાં દૈનિક દૂધ ઉત્પાદન કેટલું થાય છે?
દૈનિક બે સવારને સાંજના લેખીએ તો 14 લીટર જેટલું ઉત્પાદન થઈ જાય છે એમ.
તો હવે એ દૂધનું તમે શું કરો છો?
દૂધમાં એ જે થોડુંક ઘરમાં જેટલું જોઈએ એટલું વાપરીએ ને બીજું બાજુમાં જ ડેરી છે એટલે ત્યાં આપી દઈએ એમ.
બરાબર. અને ડેરીમાં ભાવ મળી રહે છે?
હા, બહુ સારા મળી રહે છે એમ.
અને દૂધમાં ભાવ સારા મેળવવા હોય ડેરીમાં તો દૂધમાં ફેટનું પ્રમાણ વધે એ જોવું પડે. દૂધમાં ફેટનું પ્રમાણ વધારે મળે એ માટે શું કાળજી રાખો છો?
એટલે એમાં સૂકા ને નીરા બે ચારો આપીએ અને બીજું ભૂસો, ખાણ અને બીજી વિશેષ તો બાજરીને ઘઉં એ રાંધીને આપીએ ને એ બહુ ચોપા માટે બહુ સારું હોય છે એમ. પણ વધે છે અને ફેટ પણ સારા આવે છે એમ.
હા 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 એટલે આ રીતે તમે પશુઓની કાળજી લ્યો છો. અને ક્યારેક પશુ છે માંદું સાજું પણ થાય તો એવે વખતે શું કાળજી લ્યો તમે?
એવે વખતે એનો વિશેષ કાળજી લેવી પડે, એટલે ચારાના, એના ખાવા પીવાની ને બીજા સમય કરતા ત્યારે વધારે કાળજી લેવી પડે એમ.
આ ઉપરાંત પશુઓને ખાણદાણમાં કંઈ આપો છો ખરા?
આ ખાણદાણમાં ભૂસો અને ખાણ આવે છે ને એ આપીએ છીએ, કપાસિયા ખોળ.
બરાબર. એટલે આ ખાણદાણ આપવાથી શું ફાયદો થાય?
એક તો એનો દૂધનું ઉત્પાદન પણ વધે છે અને ફેટ પણ સારા આવે છે એમ.
બરાબર. એટલે ઉત્પાદન પણ વધે અને સાથે સાથે ગુણવત્તા પણ દૂધની વધે છે ખાણદાણ આપવાથી. તો આ રીતે લીલા સૂકા ચારાની કાળજી રાખવાથી અને પશુઓની નિયમિત રીતે પાણી વગેરેનું ધ્યાન રાખવાથી પશુ તંદુરસ્ત પણ રહે છે અને દૂધ ઉત્પાદન પણ સારું આપે છે. તો આ તો તમે પશુપાલન વિશેની વાત કરી, તમારી ખેતીવાડી વિશેની વાત કરી. તો પરમાબેન, તમને મળીને ખૂબ આનંદ થયો.
હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ નીલમબેન.
તો મિત્રો, આજે આપણે મળ્યા પરમાબેન જસાણીને, જેઓ અભ્યાસ કરે છે અને અભ્યાસની સાથે સાથે પોતાની ખેતીમાં થઈ શકે એવું યોગદાન આપે છે, પશુપાલન પણ કરે છે અને સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી પણ કરે છે. અને આમ પણ જોઈએ ને તો કૃષિ ક્ષેત્રમાં, ખેતી ક્ષેત્રે મહિલાઓનો ફાળો અમૂલ્ય તો છે જ. અને જો મહિલાઓ આગળ આવે તો પર્યાવરણ ક્ષેત્રે પણ જાગૃતિના અનેક કાર્યો થઈ શકે. આ ઉપરાંત ગ્રામ્ય મહિલાઓ કિચન ગાર્ડનની પ્રવૃત્તિ કરીને પણ પોતાના કુટુંબને મદદરૂપ થઈ શકે. અને કૃષિ ક્ષેત્રના તો દરેક કાર્યો, વાવણીથી માંડીને લણણી સુધીના દરેક કાર્યોમાં મહિલાઓ પોતાનું યોગદાન આપતી જ હોય છે. અને મિત્રો, આજના કાર્યક્રમનો સમય અહીં પૂરો થાય છે. તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળતા સૌ શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોને નીલમબેનના ઝાઝા કરીને રામ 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 રામ.